કૃષ્ણાશ્રયનો દ્રઢ આશ્રય કોઈ બતાવતું હોય તો તે ભગવાન શંકર બતાવે છે. પુષ્ટિ માર્ગના થોડાક શબ્દ એવા અટપટા છે કે જે આપણે સમજી શકતા નથી, અર્થનો અનર્થ કરી નાખીએ છીએ આપણે. કોઈ ભગવદીય વૈષ્ણવ હોય અને કોઈ અન્ય મંદિરમાં અન્ય દેવતાના દર્શન કરવા માટે પરિવારની સાથે ગયા હોય અને એ સમયે એ દેવતાને ધરાયેલો પ્રસાદ લઈ અને આવ્યા હોય અને કોઈ ભગવદીય વૈષ્ણવને કે લો આ પ્રસાદ છે, એ સમયે આપણે શું કરીએ છીએ? તો આપણે ક્યાંક એ દેવતાઓનો અપરાધ કરીએ છીએ. કેવી રીતે? તો આપણને પ્રસાદ આપીએ અને ભગવદીય વૈષ્ણવ હોય એટલે અન્ય આપણે અન્ય દેવતાઓનો અપરાધ કરીએ છીએ, પણ આપણને ખબર પડતી નથી. ભલે તમે કૃષ્ણાશ્રય છો, અન્યાશ્રય તમારે નથી કરવો, તો બંનેનો સચવાઈ જાય એવો રસ્તો કાઢવાની જરૂર છે. ભલે પ્રસાદ ન લેવો હોય તો ન લેશો, એને વંદન કરી દો તો તમારો ધર્મ પણ સચવાઈ જશે અને એ દેવતાનું માન પણ સચવાઈ જશે. પણ આપણે તો તરત મોઢા પર હું નથી લેતી, હું નથી લેતી, હું નથી લેતી, તો એ દેવતાનો અપરાધ છે. બીજો એક પુષ્ટિનો શબ્દ છે અપરસ. બોલો, આપણે અપરસને કેવી રીતે વ્યક્ત કરીએ છીએ? ભગવદીય વૈષ્ણવ સવારે સ્નાન કરી અપરસમાં ઠાકોરજીની સેવા કરવા માટે જતા હોય અને નાનો ઘરમાં રહેલો દીકરો દોડતો દોડતો બા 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 કરતો કરતો આવે. બોલો, આપણે એ બાળકની સામે કેવું વર્તન રાખીએ? એ આગો જા, આગો જા, આગો જા.
પરિણામ, 3 જણા અહીંયા દુખી થાય છે. પહેલો દુખી થશે કોણ? તો ઠાકોરજી દુખી થશે. કારણ તમારા ઘરમાં રહેલા એ નાના બાળકો એ પ્રભુના સખા છે, તો ભગવાન એમના સુખમાં સુખી છે અને એમના દુઃખમાં દુખી છે. તો પહેલા દુખી થશે ઠાકોરજી દુખી થશે. બીજો દુખી થશે કોણ? તો એ બાળક દુખી થશે કે બાની જોડે નહીં જવાનું. કેમ? બાની જોડે જઈએ ને તો બા હડે હડે કરે છે. ત્રીજો દુખી થશે કોણ? તમારી વહુ દુખી થશે કે મારી સાસુ મારા દીકરાને ધુતકારે છે. આપણને એ વ્યક્ત કરતા નથી આવડતું. એ સમયે એ બાળકને ધુતકારવાની જરૂર નથી, દૂર કરવાની જરૂર નથી, પણ એને સમજાવવાની જરૂર છે. બેટા, મારું મન છે ને એ નબળું પડી ગયેલું છે, મારે મારા મનને બળવાન બનાવવું છે. બળવાન કેવી રીતે બને? તો સવારે ઉઠી વસ્ત્ર પહેરી ભગવાનની સેવા કરવા જઈએ તો મન બળવાન બને છે. અને તેથી બેટા, હું મારા નબળા પડેલા મનને પ્રભુની સેવા કરી અને બળવાન બનાવવા જાઉં છું. બેટા, હું સેવા કરીને પાછી આવું ને ત્યારે તું મારી જોડે આવજે. આ સમજાવવાની કળા નથી આપણી પાસે. જો એ બાળકને શાંતિથી સમજાયો હશે તો એક દિવસ ચોક્કસ એ બાળકને વિચાર આવશે કે સવારે સ્નાન કરી પ્રભુની પાસે જઈ પ્રભુને દંડવત પ્રણામ કરી પ્રભુને સેવા કરવાથી, પ્રભુને દંડવત પ્રણામ કરવાથી મન બળવાન બને છે. તો એક દિવસ ચોક્કસ એ બાળકને પણ એ પ્રભુને દંડવત પ્રણામ કરવાની ઈચ્છા થશે. પણ આપણને સમજાવતા નથી આવડતું અને પછી ધુતકારીએ છે. તો પછી એ જ બાળકો દુખી થશે અને કોઈ દિવસ એ ઠાકોરજીની નજીક નહીં આવી શકે. આજે પુષ્ટિમાર્ગની અંદર બહુ જ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે કે આજના યુવાન એ ઠાકોરજીની સેવા કરવા તૈયાર કેમ નથી થતા?
તો ક્યાંક આપણો વાંક છે અંદર, આપણો દોષ છે. આપણે એમ વિચારીએ છીએ કે હું મારા ઠાકોરજી એટલે મારે જ કરવાનું, મારે જ સેવા કરવાની, મારે જ બંટો ધરાવવાનો, મારે જ જારીજી પધરાવવાના, બધું મારે જ કરવાનું, કોઈએ કશું કરવાનું નહીં. એ જડતા લાવવાની જરૂર નથી, જડતાને દૂર કરો. પણ આપણે હું કરું, હું કરું, હું કરું કરીએ છીએ. પછી આજનો દીકરો એમ કે ને જાવ તાર કરો. જડતા લાવવાની જરૂર નથી, પણ એ પરિવારને સાથે રાખવાની જરૂર છે, એ દીકરાઓને સાથે રાખવાની જરૂર છે. કામ સોંપો. એ દીકરાને કહો, જા બેટા, તું ઠાકોરજીના માટે મેવો સિદ્ધ કરી લાય. એ વહુને કામ સોંપો, જા તું ઠાકોરજીના માટે જારીજી સિદ્ધ કરી લાય. જો આજે એણે બંટાની સેવા કરી હશે, જારીજીની સેવા કરી હશે, તો એક દિવસ એને એ ઠાકોરજીને શણગાર કરવાની ઈચ્છા થશે, ઠાકોરજીને ભોગ ધરાવવાની ઈચ્છા થશે, ઠાકોરજીને દંડવત પ્રણામ કરવાની ઈચ્છા થશે. સોંપ્યું હશે તો થશે, શીખવાડ્યું હશે તો કરશે, નહીં તો કોણ કરશે? 50-50, 100-100 વર્ષ સુધી જે ઠાકોરજીની સેવા તમે ઘરમાં રહીને કરી છે, પણ આજની વિકટ પરિસ્થિતિ કેવી આવી છે, કોઈ એ ઠાકોરજીની સેવા કરવા તૈયાર નથી. અને પછી એ ઠાકોરજીને ક્યાં પધરાવવા પડે? ગ્વાલ મંડળીમાં જઈને પધરાવી દેવા પડે, કારણ થઈ શકતું નથી. 100-100 વર્ષથી જે ઠાકોરજી આપણા ઘરમાં બિરાજે છે, એ ઠાકોરજીને ગ્વાલ મંડળીમાં કેમ પધરાવવા પડે? કારણ આપણે એ પરિવારને, એ સમાજને, એ દીકરા દીકરીઓને ક્યારેય કરવાનો મોકો જ નથી આપ્યો. સોંપો, કામ સોંપો. ભલે એક સાથે બધું ન કરી દેવાય, પણ એક એક કામ શીખવાડો, એક એક વસ્તુ શીખવાડો. બેટા, આ રીતે ઠાકોરજીની સેવા થાય, આ રીતે ઠાકોરજીને ભોગ ધરાવાય, આ રીતે ઠાકોરજીને જારીજી ધરાવાય, આ રીતે ઠાકોરજીને પાગ ધરાવાય. એક એક કાર્ય શીખવાડતા જાઓ. બધું આપણે એમ વિચારે કે બધું એક સાથે જ શીખવાડી દઉં તો એ અશક્ય છે, એ નહીં થઈ શકે. જરૂર છે સમાજને ધીરે ધીરે આ માર્ગમાં વાળવાની.